વાવથરાથી સમાચાર મળી આવ્યા છે કે સુઈગામ તાલુકાના મોરવાડા ગામના ખેડૂતોએ કેનાલમાં પૂરતું પાણી ના મળતા પ્રાંત કલેક્ટરને લેખિત આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. કચ્છ બ્રાન્ચ કેનાલમાંથી નીકળતી ધ્રેચાણા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાં લાંબા સમયથી સાફ સફાઈ ન થવાથી છેવાડાના ખેડૂતો સુધી પાણી પહોંચતું નથી. પરિણામે શિયાળુ પાક માટે પિયતના અભાવે ખેતી પાકો મુરઝાઈ રહ્યા છે. ખેડૂતોએ કેનાલમાં જામી ગયેલી માટી, પથ્થર અને લીલ વનસ્પતિ દૂર કરી તાત્કાલિક મરામત તથા પૂરતું પાણી પહોંચાડવાની માંગ ઉગ્ર બનાવી છે.
ભાઈ, ગામ મોરવાડાથી અમે કેનાલમાં પાણી પૂરતું ના મળવાથી અમે વારંવાર રજૂઆત કરવાથી છતાં અમને કોઈ આમાં પાણી પૂરતું મળતું નથી. રવિ પાક અમારો બગડે હરો અને છતાં કોન્ટ્રાક્ટરે કોઈ આ સાલ કામ કર્યું નથી પૂરતું, એટલે એની આધીન અમે ખૂબ પ્રયત્ન કર્યો પણ છતાં અમારો કોઈ અરજી સ્વીકારી નથી. તો અત્યારે રજૂઆત કરવા આવ્યા છે, જેમ બને એમ તાત્કાલિક અમને પાણી પૂરું પાડો એવી અમારી નમ્ર વિનંતી છે.
ન મળવાથી અમે અહીં પ્રાંત સાહેબને રજૂઆત કરવા માટે આવેલા છીએ. બરાબર, કેનાલની અંદર માટીકામ કે જંગલ કટિંગ કાંઈ થયેલું નથી. કોન્ટ્રાક્ટરને ફોન કરા અથવા ઉપર અધિકારીઓને ફોન કરા, એ લોકો વળતો જવાબ હમી રીતે આપે નહીં. 2 દિવસમાં કરાવવા, 2 દિવસ, આજથી કરીને 15 દિવસથી પાણી પૂરતું મળતું નથી. બરાબર, અને અહીંયા સાહેબને જાણ કરવા માટે આવ્યા છીએ, આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. બરાબર, તે કંઈક પગલાં લઈ અને અમને પૂરતું પાણી પહોંચાડે એવી અમારી રજૂઆત છે. પાક બગડેલો છે, બરાબર, અને વરસાળુમાં કુદરતે ઉપરથી વધારે વરસાદના કારણે બધું બગાડી નાખ્યું છે. બરાબર, એટલે આ અમારી રવિ પાક સુધરે એવી માંગણી છે.
અમે મોરવાડા ગામથી આવ્યા હતા. અમારે પાણી પહોંચતો નથી એટલે રજૂઆત કરવા આવ્યા હતા, પણ અધિકારીઓને ફોન કર્યા છે પણ કોઈ અમારો જવાબ આપતા નથી અને અમારો રવિ બધી બગડી જાય છે, પાક નિષ્ફળ જાય છે, તો અમારે શું કરવું હવે? એના માટે તાત્કાલિક પગલાં લેવા વિનંતી છે. અમારા કેનાલની સાફ સફાઈ થતી નથી. કેનાલ બધી પાણી એટલે ઘાસથી બોળાયેલી છે, માટી પડી છે, ઉલ ભરાઈ ગઈ છે, પથ્થર પડ્યા છે, અમારા સુધી પાણી પહોંચતો નથી. તો એ બધું સાફ સફાઈ કરાવવા અમે વિનંતી કરવા આવ્યા હતા. અમારે પાણી છે એની અંદર પાણી નથી.